સુરતમાં વર્ષની વિદ્યાર્થીનીની છેડતી કરવા બદલ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે સુરતના લિંબાયત વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે જ્યાં સંજય નગર સર્કલ પાસે આવેલા એન્જોય કોચિંગ ઇન્સ્ટિટ્યૂટના સંચાલક અને શિક્ષક લલિતા સોનાર વિરુદ્ધ વર્ષીય છેડતી કરવા બદલ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે તો પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે ધોરણ અગિયાર માં ભણતી પીડિત વિદ્યાર્થીનીએ ઘરે રડતી હાલતમાં જોઈ તેના પિતાએ તેની માતાને ને જાણ કરતા તેઓ નોકરી ઉપરથી ઘરે દોડી આવ્યા હતા

કયું ટ્યુશન ક્લાસ સારું છે તેમ પૂછ્યું હતું તો લલિત સોનારે તેને કોમર્સ રાખવા અને રિઝલ્ટ નું કામ છે તેમ કહી વહેલા ટ્યુશન આવવા જણાવ્યું હતું વિદ્યાર્થીની ચાર વાગે લિંબાયત સંજયનગર સર્કલ પાસે આવેલા

એ તો સોનાની ધર્પકડ કરી લેલી છે એન્જોય કોચિંગ ઇન્સ્ટિટ્યુટ ધોરણ 10 થી 12 તેમજ બીકોમ અને એમકોમ ના વિદ્યાર્થીઓને ભણાવે છે આ ઘટનાને પગલે વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભય તેમજ રોષનો માહોલ જોવા મળી રહ્યો છે પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરના લિમ્બાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનાવ બન્યો હતો આ બનાવનો સંંધાને જે બેન છે એમે આવી અને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી ફરિયાદમાં બેને હકીકત એવી દર્શાવી છે કે એમની જે દીકરી છે જે પંદર વર્ષ ને પાંચ મહિનાની છે એ દીકરી જે જગ્યાએ કોચિંગ જતી હતી એ કોચિંગના જે ટીચર હતા એના દ્વારા દીકરીને છેડતી કરવામાં આવી હતી આ બાબતને લઈ પોલીસે તપાસ શરૂ કરી હતી પહેલાં એફઆઈઆર નોંધી અને ત્યારબાદ જે આગળની કાર્યવાહી કરવાની આવે કરવામાં આવી હતી જે ઘટના છે એમાં દીકરીએ એવું જણાવ્યું કે ગઈ પંદર તારીખે આ દીકરી સાથે આ જે વ્યક્તિ છે આરોપી થોડીક સાથે છેડખાની કરી હતી છેડખાની કર્યા પહેલા પણ અગાઉ પણ આવો પ્રકારનો બનાવ બન્યો હતો અને એ પ્રકારે દીકરીએ એવું પણ જણાવ્યું કે ગઈ જાન્યુઆરીમાં પણ આ જે કોચિંગ જે ટીચર છે એને એણે આ દીકરી સાથે બારે ગયા હતા ત્યારે પણ છેડતીનો હરકત કરી હતી હકીકત પોલીસને જે જાણવા મળી છે એમાં એવું પણ જાણવા મળ્યું છે કે જે દીકરી છે એને પહેલાં પોતે દસમા ધોરણ પછી આર્ટ્સ રાખવા માટે ટીચરને ફોન કર્યો હતો અને ટીચરે એને જણાવ્યું કે તું કોમર્સ રાખ હું તને કોમર્સનું કોચિંગ પણ આપીશ એ પ્રકારે એને આ દીકરીને પોતાની અલગ સ્ટ્રીમ પણ બદલાવવામાં એને આવી રીતના મિસગાઈડ કર્યો ખૂબ જ સંવેદનશીલ બાબત છે આ અને મારી દીકરી છે એની સાથે આ ઘટના બની છે એ ભણવા જતી હતી અને એને એને પહેલાં તો મિસગાઈડ કરી અને મિસગાઈડ કરીને પોતાને ત્યાં કોમર્સમાં એડમિશન લેવડાવી પોતાને ત્યાં કોચિંગ માટે બોલાવે અને કોચિંગમાં આ પ્રકારની હરકત કરી છે દીકરીની ઉંમર નાની છે એટલે અમે ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક આ તપાસ કરી રહ્યા છીએ અને જે આરોપી છે એને અરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને આગળની જે કાર્યવાહી હોય કરવામાં આવી રહ્યો છે